નમસ્તે મિત્રો, તમારા માટે એક નવો વિડીયો લઈને અમે આવી ગયા છે. અમારી ચેનલનું નામ છે Journey with jayraj. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, અત્યારે આપણે કદમગીરીના ડુંગરા ઉપર પહોંચી ગયા છીએ. કદમગીરીના ડુંગરા ઉપર જ્યાં એક જૈન તીર્થ આવેલું છે અને બીજું કમળાઈ માતાજીનું મંદિર આવેલું છે. કદમગીરીના ડુંગરા પર પહેલાં જૈન તીર્થ આવે છે અને પછી કમળાઈ માતાનું શક્તિપીઠ આવે છે. અત્યારે આપણે આ જૈન તીર્થના દર્શન કરવા પહોંચી ગયા છીએ મિત્રો, અને તમને લોકોને પણ આ વિડીયોમાં જૈન તીર્થના દર્શન કરાવશું. કદમગીરીના ડુંગરા ઉપરથી કુદરતની અદ્ભુત રચના દેખાય છે. સામેની સાઈડ શેત્રુંજી ડેમ પણ દેખાય છે. હસ્તગીરી ડુંગરાની પર્વતમાળા પણ સરસ દેખાય છે. હસ્તગીરીના ડુંગરા ઉપર ભારત વર્ષમાં પ્રખ્યાત એવું shatrunjay tirth આવેલું છે. શેત્રુંજી તીર્થની સામે કદમગીરીની પર્વતમાળા આવેલી છે. ત્યાં આ જૈન દેરાસર સરસ મજાનું આવેલું છે. આ દેરાસરની બહારની દિવાલ જોતા એવું લાગે છે કે કંઈક મહારાજાનો મોટો કિલ્લો હોય તેવું દ્રશ્ય લાગે છે. આ છે દેરાસરનો મેઇન ગેટ. તો ચાલો મેઇન ગેટમાંથી આપણે અંદર જઈએ. અહીં ઘણા બધા દેરાસર છે, એમાં મુખ્ય ત્રણ દેરાસર મોટા છે, જે વ્હાઇટ માર્બલમાં એક બનાવેલું છે અને બે પિંક માર્બલમાં બનાવેલા છે. અહીં જૈન દેરાસરમાં ચાલીને આવવા માટે અલગ રૂટ બનાવવામાં આવ્યો છે. જે લોકો ચાલીને આવે છે એની આ ગેટથી એન્ટ્રી થાય છે. સામે દેખાય છે કદમગીરીના ડુંગરાની પર્વતમાળા છે, જે એકદમ કુદરતની અદ્ભુત રચના દેખાતી હોય તેવો તમને નજારો દેખાય છે. અહીં સામે નાનું એવું એક દેરાસર દેખાય છે, જે કમળની પાંખડીઓ ટાઈપનું શંકુ આકારનું બનાવવામાં આવ્યું છે, જેની અંદર ત્રણ સરસ મજાની પ્રતિમાઓ બિરાજમાન છે. આ જૈન દેરાસરનો મુખ્ય ગેટ છે. ગેટ અત્યારે બંધ છે, એટલે આપણે પાછળના ગેટમાંથી અંદર જઈશું. એકદમ વિશાળ જગ્યા ઉપર બનાવેલું આ જૈન દેરાસર છે, જે એકદમ સરસ મજાનું સુંદર છે.
સામો જે દેખાઈ રહ્યો છે એ કદમગીરી શક્તિપીઠનો ડુંગરો છે, જ્યાં જૈન તીર્થ કરતાં પણ ઊંચું છે. અહીં જૈન તીર્થના દર્શન કરવા માટે દૂર દૂરથી યાત્રાળુઓ આવે છે અને ટુરિસ્ટો માટે તો એકદમ ફેમસ જગ્યા છે. અહીં ફોટો શૂટિંગ અને પ્રીવેડિંગ માટે પણ માણસો આવે છે કદમગીરીના ડુંગરાઓ ઉપર. અહીં નાના મોટા લગભગ 100થી વધારે દેરાસરો આવેલા છે. અહીં ઉકાળેલા પાણીનું પરબ છે. અહીં તમને જૈન દેરાસરનો એક મોટો ઘુમ્મટ દેખાય છે અને નાના તો અનગિનત ઘુમ્મટો છે, જે બધા અલગ અલગ દેરાસરો છે, જે તમને નીચે જઈને બધા દેરાસરો આપણે બતાવશું. તો ચાલો મિત્રો, હવે આપણે નીચે બધા દેરાસરના દર્શન કરવા માટે જઈએ. જે આપણે વિડીયોમાં આગળ જોયું જે ગેટ બંધ હતો, એ ગેટની એન્ટ્રી અહીંથી છે. આપણે પાછળથી આવ્યા એટલે અત્યારે અહીંથી એન્ટ્રી બતાવી છે મિત્રો. આ સામો ગેટ દેખાય છે એ આદેશ્વર ભગવાનનો છે. પહેલાં આપણે મહાવીર ભગવાનના દર્શન કરવા જઈએ અને પછી જાઉં આદેશ્વર ભગવાનના દર્શન કરવા. અહીં સરસ મજાની મહાવીર સ્વામીની મૂર્તિ બિરાજમાન છે. સરસ મજાનું એવું નકશીકામ કરેલું છે અને એકદમ બારીક નકશીકામ પણ છે. મહાવીર સ્વામી ભગવાનની મૂર્તિની આજુબાજુમાં બીજા ઘણા જૈન મુનિઓની મૂર્તિઓ પણ બિરાજમાન છે. અહીં આદેશ્વર ભગવાન બિરાજમાન છે. શ્રી શાંતિનાથ ભગવાન પણ બિરાજમાન છે. અને આદેશ્વર ભગવાનની બીજી બાજુ શ્રી મહાવીર સ્વામી ભગવાનની પણ પ્રતિમા છે.
આ બંધ જાળીમાં જે દેખાય છે એ નાના નાના દેરાસર છે. એમાં જૈન મુનિઓની મૂર્તિઓ છે. બધા નાના દેરાસરમાં આ રીતની જૈન મુનિની પ્રતિમાઓ બિરાજમાન છે. આમાં તમે મિત્રો જોઈ શકો છો કે એ સળંગ ઊભી લાઈનમાં બધા નાના નાના દેરાસરો છે અને એક દેરાસર એવું છે વચ્ચે કે એ મોટું છે. એમાં આ રીતની બ્લેક કલરની પ્રતિમાઓ બિરાજમાન છે. અહીં કદમગીરીના ડુંગરા ઉપર આ જૈન દેરાસરમાં એકદમ શાંતિવાળી જગ્યા છે અને તમારા મનને શાંતિ મળે એવી સરસ મજાનું કુદરતી વાતાવરણ છે. તો ચાલો મિત્રો, આપણે હવે મુખ્ય દેરાસરના પણ દર્શન કરવા જઈએ. આ છે મિત્રો મુખ્ય દેરાસર. તો ચાલો આપણે મુખ્ય દેરાસરના પણ દર્શન કરીએ. અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મિત્ર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મિત્રો, વિડીયોને શેર કરજો અને લાઇક કરજો અને કમેન્ટ મારવાનું નહીં ભૂલતા મિત્ર. અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું પણ નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અહીં જૈન મુનિની અલગ અલગ પ્રતિમાઓ બિરાજમાન છે.
આ છે ઉપરનો સરસ મજાના ઘુમ્મટનું નકાશી કામ કરેલું, એકદમ બારીક નકશી બનાવેલી છે, જે એકદમ વ્હાઈટ માર્બલમાં છે. તો ચાલો મિત્રો, આપણે મુખ્ય દેરાસરની અંદર જઈએ અને ત્યાં કોની કોની પ્રતિમાઓ બિરાજમાન છે એ જોઈએ અને સૌ સાથે સાથે દર્શન પણ કરીએ. એક મહાવીર સ્વામી ભગવાનની પ્રતિમા બિરાજમાન છે અને બીજી છે શ્રી નેમિનાથ ભગવાનની પ્રતિમા પણ બિરાજમાન છે. શ્રી ઋષભદેવ ભગવાનની પ્રતિમા પણ બિરાજમાન છે. અહીં મંદિરની એક દિવાલ ઉપર ગૌતમ સ્વામી ભગવાનની પણ પ્રતિમા સરસ બિરાજમાન છે. અહીં પર્વત આકારમાં શ્રી શત્રુંજીની ટૂંકી રચના પણ કરવામાં આવેલી છે, જે એકદમ સરસ મજાના પથ્થરથી પર્વતો બનાવવામાં આવેલા છે. એની ઉપર શત્રુંજીની ટૂંકી રચના કરવામાં આવેલી છે. મિત્રો, અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.